મોટા કાકા સોર ભંગ તેથી ભૂલી જા કમાણ તદી લાહી તાણ શત્રુઓના લોહી ભખવાને લાગી પટકાળ તેગ બાબુ રાણની પ્રચાર. હમવા ભુજાળા હજાર તો હાર કઈ જતી ચિંદવર વન હામે જુદે રાવ તેથી દેખ ખેતી મુખ રટી નાગણે નામે યમ બાબુ ય ભારતે પાછો ભર્યો નહીં પાવ. લાખી સૂર્યવંશી એવા રાઠોડો નિરણે રીત દોરિયા પરિત ષટ વટ પ્રવાણી એમાં કચ કચ પટે કનું કાળ ઝાળ બાપુ વડે કાળ ભીડ ફૂટ કડ ખમસાણ ખમસાણ. તેથી રામ ખીલા ગુતરી પાર યમ ધર પર સુધ દેખવાને રૂડ અપ્સરાના ઝુંડ તેજી જોગણે ને ભોજડાના થાળ પીને સાણ દાદા ટેગ બાબુ રાણ વેડા ઓરંગારા તોંડ, ટેગ બાબુ રાણ વેડા ઓરંગારા તોંડ.
લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ મામે અકબર ઘોર ગધાર અને ઊંઘાણા હિન્દુ અવર પણ જાગે જગદા ધાર. હજી અમારો પહરે રાણ પ્રતાપસિંહ. અને હવે સાંભળજો, અકબર ખેર અંગાર જેની જાળે પ્રજળે જગત પણ માથે મેઘ મલ્હાર અમારો પ્રાછટ રાણો પ્રતાપસિંહ. અને અકબર ભોરિંગ અવથડ શેડવો દિયે સિકોટા પણ કર હાંડો પરમાળ એને પકડે રાણો પ્રતાપ. હા હા હા. એટલે લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો હટકો એકતા વિના ધ્રુપના મંડાણ માંડ્યા રાજપૂતની ફૌજ માથે તોય લડ્યા નાર પાછા મહાદેવ. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો હટકો એકતા વિના ધ્રુપના મંડાણ માંડ્યા રાજપૂતની ફૌજ માથે તોય લડ્યા નાર પાછા મહાદેવ નામ મહાદેવ. આહા. પણ ચિત્તોડગઢ થી છૂટતા, ચિત્તોડગઢ થી છૂટતા મારો મહારાણો રજળતો થઈ ગયો. અરાવલીમાં અટકી અને શાહની સામે થયો. એની રાણી, એના રાજકુંવરો એ બધા વૈશાતા વનવાસમાં. અમારા દેશની આવી જનેતા હજી અમર છે ઇતિહાસમાં.
રઘુકુલ ભૂષણ રામનો યન ગાદી તણો મુરત હશે, એ સુખોયને વૈભવ તજી સીતા બસા સહવાસમાં. યમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસ.
અને ઉગતા સૂર્યને પૂજવા વાળો સમાજ સૂર્યવંશી, અને એવો સમાજ જ્યારે અંજવાળાના સંતાન બેઠા હોય ત્યારે સાંભળજો આ કડી. સમાજે દાદાની પાસે એટલી જ માગણી કરી ગયા, હુરજ બાપ. મારા યોગેશભાઈ હમણાં યોગેશભાઈ ગઢવીએ બહુ સારી વાત કરી, ગોવિંદભાઈ આપણા, કે હે હુરજ, આ સમાજ કેવો છે, હે દાદા, તારામાં એવી તાકાત છે, તારો અગ્નિ એવો છે દાદા હુરજ, તારું તેજ એવું છે, તું તળાવના તળાવ સુહી જા, હુકી જાય. લીલા ઝાડને કાપીને તડકે નાખી દો એટલે પાણી કેટલા દીમાં વયું જાય આપણને ખબર ન પડે. તળાવના તળાવ, કુવાના કુવા હુકવી દેશો. હે હુરજ, તું કુવાને હુકવાડી દેશો, તું તળાવના તળાવ હુકવાડી દે, તું દરિયાના પાણીને સોહી જવા વાળો છો. આ સમાજે એમ કીધું, દાદા હુરજ, તને તળાવના પાણી સુહી જવાની છૂટ, તને વાડીઓના પાણી હુકવી દેવાની છૂટ, તને સરોવરો સૂકવી દેવાની છૂટ, તને નદીઓ હુકવી દેવાની છૂટ, પણ અમારા મૂછના પાણી ને અમારા તરવારના પાણી રાખજે બસ, એને ન સુહી જતો, બાકી જગતમાં બધું સુહાઈ જાય, એનો અમને કાંઈ વાંધો નથી, અમારું પાણી ન વયું જાય. એટલે કે છે એ ભલ ગયો નિજોરણે અને એને પત્ની પરે થોડું હાસ કર્યું, પોટેલ ચાપો વારણે એને મુખ પર વસ્ત્ર ધર્યું, ચિભાન કરણી અને જોગમાયા કાઠિયાણી જોગમાયા એ તેથી સીધાવી હરગવાસમાં ઈ જનેતાના ઉદરે, ઈ જનેતાના ઉદરે આપના જેવો ચાપરાજ વાળો થયો. એણે મસ્તક ધર્યું મહાદેવને અને ઢૂંઢ લઈ દળમાં ગયો. હિતર પાળ હોતા હોત મીટે સાહ દીઠા મોત. આહા. ચાપરાજ વાળો તેથી ઘોડે સવાર થઈને યુદ્ધના મેદાનમાં ઉતર્યો. યામ હથિયારો હાથમાં લીધા ને એક હાથમાં તલવાર, એકમાં હાંગડી રાખેલી. અને હામો સુબો આવ્યો ને ઘા કર્યો, પણ ઢૂંઢે ઢૂંઢ દીધા ડાળ ખળગે રગત વહતી ખાળ દેતા દજ રોમત દાન મેપત મોખડો હનુમાન ગ્રીતણ ગમક સરખે ગુંડ ભક્તિ ભવાની પ્રેકુંડ. અને હવે સાંભળજો, હિતર પાળ હોતા હોત મીટે સાહ દીઠા મોત. હે ખાંગડીનો ઘા કરતાની હારે તો હિંદર એટલે હાથી, માથે બેઠેલો હોત, માથે સિંહાસન, ભાઈ માથે અંબાડી, અંબાડી માથે બેઠેલો હુબો કાડા ડા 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 ભૂપ કરતું બધું હેઠું નાખ્યું તું. એટલે અહીંયા કે છે, ઈ જનેતા ના ઉદરે, ઈ જનેતા ના ઉદરે આપના થાંભલા જેવો ચાપરાજ વાળો થયો. એણે મસ્તક ધર્યું મહાદેવને અને ઢૂંઢ લઈને દળમાં ગયો. લડતું પડ્યું ધડ લાઠીએ, લડતું પડ્યું ધડ લાઠીએ, એ અમારો કાઠી ગયો કૈલાસમાં. અમારા દેશની આવી જનેતા, અમારા દેશની આવી માવડીઓ, અમારા દેશની આવી રામણી હજી અમર છે. ઇતિહાસ ઇતિહાસ સત સનાતન ધર્મની સૂર્યદેવની નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
વાહ, 1,51,000 રૂપિયા, 1,51,000 રૂપિયા સ્વર્ગસ્થ કનુભાઈ ભોજભાઈ ધાધલ, હસ્તક યુવરાજભાઈ તથા નાગરાજભાઈ.